ગાંધીનગર ઇન્દ્રોડા પાર્કમાં પ્રાણી અને પક્ષીઓને ઠંડીમાં ગરમાટો મળી રહે તે માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. ઇન્દ્રોડા પાર્કના નાયબ નિયામક વન રક્ષક આરપી ગહેલોતે જણાવ્યું કે કાચબા અને મગર માટે વિશિષ્ટ લીપણવાળા ઘર બનાવવામાં આવ્યા છે, તો સર્પગૃહમાં બલ્બ અને કોથળા મૂકવામાં આવ્યા છે. તેમજ પક્ષીઓ માટે કેનવાસ નેટ રાખવામાં આવી છે, તેમજ પાણી પણ હૂંફાળું આપવામાં આવે છે. ડોક્ટરની ટીમ દ્વારા પણ વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે.
હાલમાં ઠંડીની ઋતુ જે છે ચાલી રહી છે અને ઠંડીનું પ્રમાણ જે છે એ પણ વધ્યું છે. તેને ધ્યાને લઈને પ્રાણીઓને ઠંડીથી રક્ષણ મળી રહે તે માટે અમે જરૂરી વ્યવસ્થાઓ જે છે ઊભી કરી છે, જેમાં પ્રાણીઓની જરૂરિયાત જરૂરિયાતને ધ્યાને લઈને વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આપણે જે વાઘ, દીપડો અને સિંહ જે છે એના ખોરાકમાં વધારો વધારો કરેલો છે. તેમજ રાત્રિના સમયે તેઓ આરામ કરી શકે તે માટે લાકડાના બેઠકો જે છે બનાવવામાં આવેલા છે અને આ લાકડાની બેઠકોને રાખવામાં આવેલી છે અને પ્રાણીઓ જે છે લાકડાની બેઠક પર બેસીને આરામ કરે છે, જેથી કરીને તેમને જે ભયમાંથી જમીનમાંથી જે ઠંડી આવે છે તેમાંથી રક્ષણ મળી રહે છે. સાથે સાથે ઠંડા પવનોથી રક્ષણ આપવા માટે રાત્રિ રાત્રિ દરમિયાન તેમના જે આવાસો જે છે એમને એગ્રોનેટથી અને સાથે સાથે ખાસ પ્રકારની જે કેનવાસની નેટ જે છે એનાથી કવર કરીએ છીએ અને તેથી તેમને ઠંડા પવનોથી રક્ષણ મળી રહે છે.